નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણા ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે ચિરાગભાઈ, વજન ખૂબ વધી ગયું છે, પેટ માટલા જેવું થઈ ગયું છે, સાઈડમાં અહીંયા કમરમાં ચરબીના થર જામી ગયા છે, ઘણા બધા ઉપાય કર્યા, ઘણી બધી એક્સરસાઇઝ કરી, પરંતુ રિઝલ્ટ મળતું નથી, વજન ઓછું થતું નથી. તો આજના વિડીયોમાં એકદમ સિમ્પલ, એકદમ ઇફેક્ટિવ અને એકદમ બેસ્ટ હોમ રેમેડી તમને મિત્રો બતાવીશ કે એક ડ્રિંક સાહેબ તમારે બનાવવાનું છે ઘરે, અને એ ડ્રિંકનું સેવન સવારે નરણા કોઠે એટલે કે બ્રશ કર્યા પહેલા આ ડ્રિંકને તમારે એકદમ ઘૂંટડે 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 તમારે પીવાનું છે. અને વિડીયોમાં સાથે સાથે ડ્રિંકની સાથે સાથે તમને એવી 2 થી 3 બોનસ ટીપ પણ શેર કરીશ, એને પણ અચૂકથી તમે ફોલો કરી દેજો. એક મહિનાનો સાહેબ ચેલેન્જ છે, એક મહિનામાં તમારું વજન 3 થી 4 કિલો ઓછું થઈ જશે. સાઈડમાં ચરબી હોય, પેટ માટલા જેવું હોય કે કોલેસ્ટ્રોલ હોય, તમામમાંથી તમને મળશે મુક્તિ. તો એના માટે કઈ કઈ વસ્તુ જોઈએ છે, કઈ રીતે ડ્રિંક પીવાનું છે, તમામ માહિતી તમને આજના વિડીયોમાં મળવાની છે. તો એના માટે વિડીયોમાં છેક સુધી જોડાયેલા રહેજો. અને એ પહેલા આપણી આ health ચેનલ Parmar Chirag પર જો નવા હો તો આવા health ના વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. અને આ વિડીયો જો તમે ફેસબુક પર જોઈ રહ્યા હો તો આપણા પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, હવે ડ્રિંક કઈ રીતે બનાવવાનું છે અને કઈ કઈ વસ્તુ જોઈશે, ક્યાંથી મળશે એ હવે આગળ વિડીયોમાં જોઈએ. તો મિત્રો, એના માટે આપણે જરૂર પડશે ત્રિફળાનો પાવડર. કોઈ પણ ગાંધીની દુકાને જશો, જ્યાં તમને આયુર્વેદિક તમામ વસ્તુઓ જ્યાં મળતી હોય ત્યાંથી તમને આ ત્રિફળા ચૂરણનો જે પાવડર છે એ આસાનીથી મળી જશે. ફાસ્ટ ફોરવર્ડ જમાનો છે, કોના જોડે ભાઈ ટાઈમ ના હોય કે ભાઈ ગાંધીની દુકાને જવાનો પણ ટાઈમ ના હોય, તો કોઈ પણ ઓનલાઈન વેબસાઇટ ઉપર પણ તમે તપાસ કરશો ત્રિફળા ચૂર્ણ પાવડર, તો તમે ઘરે બેઠા મિત્રો આસાનીથી આ ત્રિફળા ચૂરણનો પાવડર છે એ આસાનીથી મિત્રો મંગાવી શકો છો. તો હવે તમારે કરવાનું શું છે સાહેબ? તો રાત્રે સુવાનો તમારો જે પણ શેડ્યુલ હોય, સૂતા પહેલા પહેલા એક ગ્લાસ તમારે પાણી છે એ તમારે એક ગ્લાસમાં તમારે પાણી ભરી દેવાનું. તેની અંદર તમારે એક ચમચી ત્રિફળાનો પાવડર એ ગ્લાસમાં પાણીમાં તમારે એડ કરી દેવાનો. બરોબર તમારે હલાવી દેવાનું છે પ્રોપર રીતે, જેથી કરીને પાણીમાં સંપૂર્ણ રીતે ડાયલ્યુટ થઈ જાય, ભળી જાય. ત્યારબાદ હલાઈને ઉપર ઢાંકણું તમારે ઢાંકી દેવાનું અને ઓવરનાઇટ એટલે કે આખી રાત તમારે એમનો એમ તમારે મૂકી રાખવાનો છે કિચનમાં એટલે કે રસોડાની અંદર. બીજા દિવસે સવારે જેવા તમે ઉઠો છો તેવા સૌ પ્રથમ એટલે કે બ્રશ કર્યા પહેલા આ જે એક ગ્લાસ છે એ તમારે કોઈ તપેલીમાં તમારે એડ કરી દેવાનું અને એકદમ ધીમા ફ્લેમ પર આ ડ્રિંકને, ત્રિફળાનું જે ડ્રિંક જે આપણે રેડી કર્યું એને તમારે અડધું થઈ જાય ત્યાં સુધી એકદમ ધીમા તાપ પર તમારે એને ગરમ થવા દેવાનું છે. લગભગ આમાં 3 મિનિટ જેટલો સમય લાગશે, 3 થી 4 મિનિટ જેટલો સમય લાગશે. એકદમ ધીમા તાપ પર તમારે ગરમ થવા દેવાનું છે. અડધું ડ્રિંક રહી જાય એટલે કે 50% જેટલું તમારું ડ્રિંક રહી જશે. હવે એ ડ્રિંકની અંદર થોડું ઠંડુ થવા દેવાનું, પીવા લાયક હુંફાળું નવ શેકવું હોય જેને આપણે આસાનીથી મિત્રો પી શકીએ એટલું ગરમ હોય તો તેની અંદર ત્યારબાદ તમારે દેશી મધ અડધી ચમચી તમારે એડ તમારે કરી દેવાનું છે. હની, દેશી હની, કોઈ પણ ગ્રામ્ય વિસ્તારમાં ઓનલાઈન વેબસાઇટ પર પણ તમને દેશી હની આસાનીથી મિત્રો મળી જશે. તો તમારે આ ડ્રિંકની અંદર એડ કરી દેવાનું છે. બરોબર આ ડ્રિંકને હલાવી દેવાનું અને પીવા લાયક હુંફાળું હોય થોડું નવશેકું તો તમારા સોફામાં, ખુરશીમાં એકદમ નિરાતે તમારે બેસી જવાનું છે અને ત્યારબાદ તમારે ધીમે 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 ઘૂંટડે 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 આ ડ્રિંક છે એ તમારે ઉતારવાનું છે. જે ગુડ બેક્ટેરિયા આખી રાતના જે મોઢામાં જે સલાઈવા રહી એ એમાં ભળશે અને ત્યારબાદ તમારે ધીમે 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 તમારે ઉતારવાનું છે. આનાથી કોન્સ્ટિપેશન છે એ દૂર થઈ જશે. તમારી પાચન શક્તિ એટલે કે ડાયજેસ્ટિવ જે સિસ્ટમ છે એકદમ પથ્થર જેવી મજબૂત થઈ જશે. કારણ કે અત્યારે ડાયજેસ્ટિવ સિસ્ટમ એટલે કે પાચન શક્તિ તમારી નબળી હોય, એટલે કે જે પણ ખોરાક આપણે ગ્રહણ કરીએ એનું પ્રોપર રીતે પાચન ના થાય તો સીધું ફેટમાં કન્વર્ટ થાય, જેના લીધે માટલા જેવું પેટ અને સાઈડમાં આગળ પાછળ આ જે બધો ભાગ છે કમરનો ભાગ, ત્યાં તમને ખાસા એવા પ્રમાણમાં ચરબીના થર જામી ગયા અને ટી શર્ટના કોઈ એવી તમે એકદમ સ્લિમ ફિટ શર્ટ પહેરીને નીકળ્યા હોય તો એકદમ ખૂબ બેડોળ લાગે. તો મિત્રો, આનાથી તમારી પાચન શક્તિ એકદમ સ્ટ્રોંગ થશે. પાચન શક્તિ પથ્થર જેવી મજબૂત હશે તો કોઈ પણ ખોરાક સાહેબ જે પણ તમે ગ્રહણ કર્યો હોય એનું આસાનીથી ડાયજેશન એટલે કે પાચન થશે, એનું ફેટમાં કન્વર્ટ નહીં થાય, જેથી કરીને તમે ઓવરવેટથી મિત્રો આસાનીથી બચી શકો છો. તો આ ડ્રિંકને સવારે પીવાનો સમય ક્યારે છે? સવારે નરણા કોઠે કે બ્રશ કર્યા પહેલા બ્રશ તમારે આ ડ્રિંક તમારે પી લેવાનું છે અને ત્યારબાદ તમારે એકાદ કલાક પછી તમે કોઈ પણ મોર્નિંગનો બ્રેકફાસ્ટ છે, નાસ્તો છે એ તમે આસાનીથી મિત્રો કરી શકો છો. આ ડ્રિંક છે બસ એ જ તમારું ફેટ કટર ડ્રિંક છે. આ સાથે સાથે વિડીયોમાં સ્ટાર્ટિંગમાં મેં તમને કીધેલું હતું કે 2 થી 3 તમને બોનસ ટીપ પણ શેર કરીશ, એને પણ અચૂકથી તમે ફોલો કરી દેજો. હવે આ ડ્રિંકની સાથે સાથે મિત્રો ટીપ નંબર 1, તમારે તમારા બોડીને સ્વસ્થ, એકદમ હેલ્ધી અને એકદમ નિરોગી સાહેબ રાખવું હોય તો એના માટે તમારે સમય ફાળવવો પડશે. સમય જો તમે નહીં ફાળવો તો મિત્રો તમે રોગના ભોગ બનશો અને વજન પણ વધતો જશે અને ઘણી બધી બીમારીઓ પણ તમારા શરીરમાં મિત્રો પ્રવેશશે. એટલે કે તમારા બોડી માટે એટલીસ્ટ એટલે કે કમસે કમ 24 કલાકમાંથી અડધો કલાક તો કાઢો, કાઢો ને કાઢો અને કોઈ પણ ફોર્મેટમાં તમે એક્સરસાઇઝ કરો. ઘણા વિડીયોમાં પણ હું મિત્રો કહેતો હોઉં છું કે કોઈ પણ ફોર્મેટમાં તમે એક્સરસાઇઝ કરો, યોગાસન કરો, કંઈ રનિંગ, તમે યંગ હોય તો રનિંગ કરો, રનિંગ જો ના થતું હોય તો વોકિંગ કરો, પણ મિનિમમ તમારે 5000 સ્ટેપનો ટાર્ગેટ તમારે રાખી દેવાનો છે. મોબાઈલ એપ્લિકેશનમાં સેટ કરી દેવાનું ભાઈ 5000 સ્ટેપનો. સ્માર્ટ વોચ પણ ઘણી મળતી હોય છે, એટલે કે તમને કાઉન્ટ કરવામાં પણ કોઈ તકલીફ નહીં થાય. 5000 સ્ટેપ મિનિમમ, અને જો થતા હોય તો 5000થી વધારે તમે સ્ટેપનો ટાર્ગેટ રાખશો અને એટલું તમે જો ડેલી તમે રૂટીન તમે બનાવી લેશો, જેથી કરીને મિત્રો જે પણ તમે ખોરાક ગ્રહણ કર્યો હશે એનો આસાનીથી મિત્રો પાચન થઈ જશે અને વધારાની જે કેલરી હશે એ તમારી બળી જશે, બર્ન થઈ જશે. ત્યારબાદ મિત્રો આવે છે ટીપ નંબર 2, એટલે કે દિવસમાં ગમે ત્યારે, એવું નથી કે જમ્યા પહેલા જમ્યા પછી, પણ તમને જ્યારે પણ સમય મળે ત્યારે તમારે એક ગ્લાસ હુંફાળા પાણીની અંદર એક લીંબુ તમારે નીચોઈ દેવાનું છે અને હલાઈ દેવાનું છે અને ત્યારબાદ તમારે એને ધીમે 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 તમને જ્યારે પણ સમય મળે ત્યારે, પરંતુ સૂર્યાસ્ત પહેલા પહેલા કરી દો તો સારું છે. અને જમ્યાના 1 કલાક પહેલા ડ્રિંક પીઓ છો તો તમારી પાચન શક્તિ છે ને એને એક તો સ્ટ્રોંગ કરવાનું મિત્રો કામ કરશે. એટલે કે તમારે દિવસમાં ગમે ત્યારે પણ સમય મળે ત્યારે એક લીંબુ પાણી તમારે પીવાનું છે. એની અંદર કોઈ પણ જાતનું તમારે મીઠું કે કંઈ પણ વસ્તુ તમારે એડ કરવાનું નથી. ઓનલી તમારે લીંબુ નીચોઈને હુંફાળા ગરમ પાણી જોડે તમારે પીવાનું છે. અને એટ લાસ્ટમાં ટીપ નંબર 3, એટલે કે ટીપ નંબર 3માં મિત્રો એટલું જ કહીશ કે આ બધું શેના કારણે થાય છે કે ટાઈમે ખાવાને કારણે. હવે સાંજનું જે ખાવાનું ઘણા લોકો એટલું બધું લેટ ખાતા હોય છે, 9 વાગે, 10 વાગે, 10-10 વાગે જમતા હોય છે અને એમાંય પાછું તીખું, તળેલું, ફાસ્ટ ફૂડ અને મેદાવાળી વસ્તુ. હવે એને પચતા ખૂબ વાર લાગે અને જમી લે અને તરત પાછા સૂઈ જાય, જેથી કરીને પ્રોપર પાચન ના થાય અને આ બધી સમસ્યા મિત્રો ઓવરવેટની ને વજન વધવાની થતી હોય છે. એટલે રાત્રિનું બને ને એટલું ભોજન તમારે હલકું ફુલકું રાખવાનું છે અને જે પણ શેડ્યુલ હોય તમારો 7, 7:30ની આજુબાજુ જમી લેવાનું. એટલે કે મિત્રો સાંજનું જમવાનું અને જે સુવાનું જે છે એના વચ્ચે મિનિમમ તમારો 3 કલાકનો, 2.5થી 3 કલાકનો તમારે ગેપ અચૂકથી રાખવાનો, જેથી કરીને પ્રોપર તમારું પાચન થાય અને ઓવરવેટથી બચી શકો. એટલે કે આ ત્રણેય ટીપને તમારે ફોલો કરવાની છે. સાથે સાથે મેં તમને જે ડ્રિંક બતાવ્યું એ ડ્રિંક 1 મહિના તમે પીજો, તમારું વજન ઘટશે, ઘટશે, ઘટશે અને સાથે સાથે health ના ઘણા બેનિફિટ પણ મિત્રો જોવા મળશે. તો અચૂકથી ફોલો કરજો. જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને અચૂકથી શેર કરજો અને આ વિડીયો આપ ક્યાંથી જોઈ રહ્યા છો ને એ મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી આ વિડીયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.